નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું છું વિજય ગોંડલિયા અને તમે જોઈ રહ્યા છો તમારી ફેવરિટ Gyan Sarita channel. ધોરણ 6ના ગુજરાતીના નવા કોર્સમાં ગયા વિડીયોમાં આપણે પાઠ 4 દ્રષ્ટિ પારની સૃષ્ટિ આ પાઠની આપણે સમજૂતી જોઈ હતી. આજના વિડીયોમાં આપણે આ પાઠના સ્વાધ્યાયનું સોલ્યુશન જોવાના છીએ, તો વિડીયોને જરા પણ સ્કીપ કર્યા વગર જોજો અને જો તમે અમારી ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઈબ બટનને પ્રેસ કરી દેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌ પ્રથમ મળી જાય. તો ચાલો વીડિયો શરૂ કરીએ. સ્વાધ્યાયની શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર 1, વાતચીત. વાતચીતમાં છે પ્રશ્ન નંબર 1, તમને વાર્તામાં ક્યાં નવાઈ લાગી અને શાની? તો આપણે જવાબ લખીશું, છોટુના પપ્પા જ્યારે યાનનું નિરીક્ષણ કરી રહ્યા હતા ત્યારે ખૂબ જ નવાઈ લાગી, કેમ કે તેમાંથી એક હાથ બહાર આવતો હતો અને તે લંબાતો જતો હતો. નંબર 2, બીજા ગ્રહો પર જીવો હોય તો કેવા હોઈ શકે, તમારા વિચારો કહો. તો તેનો જવાબ થશે, જો બીજા ગ્રહો પર જીવો હોય તો તેઓની શરીર રચના આપણા કરતાં જુદી હોઈ શકે અને કદાચ વિચિત્ર પણ હોઈ શકે. નંબર 3, છોટુની જગ્યાએ તમે હોત તો તમે શું કર્યું હોત? તો આપણે લખીશું, છોટુની જગ્યાએ જો હું હોત તો કંટ્રોલ પેનલનું લાલ બટન જે હતું તે દાબવાના બદલે હાથ શું કરે છે તેનું નિરીક્ષણ કર્યું હોત. નંબર 4, તમે બીજાને આ વાર્તા વાંચવા માટે ભલામણ કરશો અને શું કહેશો? તો જવાબ લખીશું, આ વાર્તા સુંદર અને રોમાંચક વિજ્ઞાન કથા હોય, બીજાને આ વાર્તા વાંચવા માટે હું ભલામણ કરીશ. પ્રશ્ન નંબર 5, આ ઘટના વાસ્તવિક લાગે છે કે કાલ્પનિક અને કેમ? તો આપણે જવાબ લખીશું, આ ઘટના છે તે વાસ્તવિક નહીં પરંતુ કાલ્પનિક લાગે છે, કેમ કે અત્યાર સુધી મંગળ ગ્રહ પર જીવન હોવાના કોઈ સત્તાવાર પુરાવા મળ્યા નથી. પ્રશ્ન નંબર 6, કોઈ વાહન ન ધરતી પર ચાલતું હોય, ન આકાશમાં ઉડતું હોય કે ન પાણીમાં તરતું હોય તેવું વાહન હોય, વિચારો. તો આ અંગે આપણે જવાબ લખીશું કે કોઈ વાહન ન ધરતી પર ચાલતું હોય, ન આકાશમાં ઉડતું હોય કે ન પાણીમાં તરતું હોય તેવું વાહન હોવાની શક્યતા જ નથી.
નંબર 7, તમારા માતા પિતા કે વડીલો તમને કેવી રીતે સાવચેતી રાખવા સલાહ આપે છે? તો આપણે તેનો જવાબ આ રીતે લખીશું. અમારા માતા પિતા અમોને કોઈ પણ અજાણ્યા વ્યક્તિ કે અજાણી વસ્તુ હોય તેનાથી સાવચેત રહેવાની સલાહ આપે છે. પ્રશ્ન નંબર 2, પાઠમાં છોટું કેટલી વાર તને ત્યાંથી શરૂ કરી વાક્ય પપ્પાનું નહીં માનું હતું ત્યાં સુધીની વાર્તા વાંચો અને પ્રશ્નના એક શબ્દમાં જવાબ આપો. તો આપણે એક શબ્દમાં આ બધા જ પ્રશ્નોના જવાબ લખવાના છે. તો શરૂ કરીએ પ્રશ્ન નંબર 1, ભોયરાના રસ્તે કેવા માણસોને જવાની છૂટ હતી? તો તેનો જવાબ આવશે ખાસ વ્યક્તિઓ. નંબર 2, છોટુને મોટા થઈને કોના જેવું કામ કરવું છે? તો જવાબ આવશે તેના પપ્પા જેવું. નંબર 3, નિરીક્ષક યંત્રો કેવી પરિસ્થિતિના ફોટા પાડે છે? તો શંકાસ્પદ, જે શંકાસ્પદ પરિસ્થિતિ હોય તેના જ ફોટા લે છે. નંબર 4, છોટુનો પરિવાર કેવા વાતાવરણમાં જીવે છે? તો કૃત્રિમ વાતાવરણ. નંબર 5, માણસ સ્પેસ સૂટ જે હોય છે તેના વગર મંગળની જમીન પર જાય તો શું થાય? તો સ્પેસ સૂટ વગર જાય તો ઓક્સિજન ન લઈ શકે અને મૃત્યુ પામે. હવે જોઈશું પ્રશ્ન નંબર 3, વાર્તા અનુસાર આ ફકરાની કઈ કઈ વાતો સાચી નથી તે ઓળખો અને તેના પર લીટી દોરો. તો આપણે શરૂ કરીએ. જે જે વાક્યો છે તે સાચા નથી તેના પર આપણે લીટી દોરીએ. આ રીતે 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. આ જે લીટીઓ છે તે કોઈ પણ ઘટના આપણી જે વાર્તા છે તેમાં આવતી નથી. હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર 4, નજીકના અર્થવાળા શબ્દ પર ગોળ કરો. તો નંબર 1, કટોકટી. તો કટોકટી છે તેનો નજીકનો અર્થ થશે વધારે મુશ્કેલ સમય. તો આ જે શબ્દ છે તેના પર આપણે આ રીતે ગોળ કરી દેવાનું છે. નંબર 2, રજ માત્ર. તો રજ માત્ર છે તેનો નજીકનો અર્થ છે જરાક.
નંબર 3, વસાહત. તો વસાહત માટેનો નજીકનો શબ્દ છે રહેવા માટેની જગ્યા. નંબર 4, યથાસ્થાન. યથાસ્થાનમાં આપણે નજીકનો અર્થ છે જ્યાં હોય ત્યાં. નંબર 5, જીવ સૃષ્ટિ. તો જીવ સૃષ્ટિનો શબ્દ થશે સજીવોનું સજીવન. નંબર 6, વહારે આવવું. તો વહારે આવવું એટલે મદદ કરવી. નંબર 7, નિરીક્ષણ. નિરીક્ષણનો અર્થ થશે ધ્યાનથી જોવું. હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર 5, અ અને બ સાથે જોડીને અર્થપૂર્ણ વાક્ય બનાવો. તો અ અને બ વિભાગ આપણને આપેલ છે, તેના વાક્ય આપણે જોડી અને અર્થપૂર્ણ વાક્ય બનાવવાના છે. તો ઉદાહરણ પણ આપણને આપેલું છે, તો ચાલો શરૂ કરીએ. નંબર 1, જેણે સ્પેસ સૂટ પહેર્યો હોય, તો એફ આપણે જોડીશું, એટલે કે તે ચંદ્ર પર અવકાશમાં જઈ શકે. નંબર 2, અવકાશયાન પર કાબુ, તો નિયંત્રણ કળની મદદથી રખાય. નંબર 3, કાર્યક્રમ પૂરો થતાં બધી સામગ્રી યથાસ્થાને મૂકવામાં આવશે. નંબર 4, વસાહતનો રજ માત્ર પુરાવો નુકસાનકારક સાબિત થઈ શકે. નંબર 5, જોખમી કારખાનાઓમાં ઠેર ઠેર ભયસૂચક ઘંટડીઓ મૂકેલી હોય છે. નંબર 6, સચિવાલય જેવી જગ્યાએ પ્રવેશ માટે સિક્યોરિટી પાસ જરૂરી હોય છે. નંબર 7, પાયલટ બનવા માટે વિમાનના તંત્રજ્ઞ થવું જરૂરી છે. તો આ રીતે અ અને બ વિભાગના વાક્ય જોડી અને અર્થપૂર્ણ વાક્ય બનાવવાના છે. પ્રશ્ન નંબર 6, ઉદાહરણ મુજબ શબ્દો બનાવો. તો ઉદાહરણ આપણને આપેલું છે કે ઉતરાણ, તો ઉતરવું. તેવી જ રીતે લખાણનું આપણે લખીશું લખવું. હવે અહીંયા સામે ખાલી જગ્યા દોરેલ છે અને ખેડવું લખેલું છે, તો તેમાં જવાબ આવશે ખેડાણ. તેવી જ રીતે નંબર 3માં આપણે લખીશું ચઢાણ, ચઢાણ તો ચઢવું. નંબર 4, તેમાં લખીશું લંબાણ, એટલે કે લંબાવવું. નંબર 5 વહેણ. નંબર 6 ધોવાણ. નંબર 7 દબાણમાં આપણે લખીશું દબાવવું.
પ્રશ્ન નંબર 7, નજીકના અર્થ દર્શાવતા વિકલ્પ સામે ખરાની નિશાની કરો. તો શરૂ કરીએ. નંબર 1, સામાન્ય માણસોને ભોયરાના રસ્તે જવાની મનાઈ હતી, કારણ કે તે રસ્તો જ્યાં ખુલતો હતો ત્યાં રહેવા સ્પેસ સૂટની જરૂર પડતી. નંબર 2, નિરીક્ષક યંત્રે ગણવેશધારી સુરક્ષા કર્મચારીઓને શંકાસ્પદ પરિસ્થિતિની સૂચના આપી, કારણ કે તો તેનું કારણ છે નાનો છોકરો ત્યાં હતો. નંબર 3, મંગળની જમીન પર જનારે સ્પેશિયલ સૂટ પહેરવો પડે, કારણ કે તો તેનું એક જ કારણ છે કે ત્યાંના વાતાવરણમાં પૂરતો પ્રાણવાયુ નથી. પ્રશ્ન નંબર 8, પ્રશ્નોના જવાબ લખો. નંબર 1, છોટુ માટે ભોયરામાં જવાનો શા માટે પ્રતિબંધ હતો? તો તેનો જવાબ થશે ભોયરામાં ખાસ વ્યક્તિઓને જ પ્રવેશ હતો. ભોયરાનો રસ્તો સીધો જમીન પર નીકળતો હતો. ત્યાંના વાતાવરણમાં તેઓ જીવી ન શકે. ત્યાં જતી વખતે ખાસ પ્રકારના સ્પેસ સૂટ પહેરવા પડે, તેમજ ખાસ તાલીમ પણ લેવી પડતી હોય. છોટુ માટે ત્યાં જવાનો પ્રતિબંધ હતો. હવે જોઈએ નંબર 2, મંગળના ભોયરામાંથી સપાટી પર જનારે કઈ કઈ તૈયારી કરવી પડે? તો તેનો જવાબ થશે મંગળ ગ્રહ પર વાતાવરણ ના હોય ત્યાં જવા માટે ખાસ પ્રકારના સ્પેસ સૂટની જરૂર પડે છે. આ સ્પેસ સૂટમાંથી જરૂરી પ્રાણવાયુ મળી રહે છે, તેમજ ત્યાંના ઠંડા વાતાવરણ હોય તેની સામે રક્ષણ પણ મળી રહે છે. ત્યાં ચાલવા માટેના ખાસ ખાસ પ્રકારના બૂટ પણ પહેરવા પડે છે અને હરવા ફરવાની તાલીમ પણ લેવી પડે છે. તો આ બધી તૈયારી કરવી પડે. પ્રશ્ન નંબર 3, મંગળ પરના લોકોનું જીવન જમીનની નીચે સરળતાથી કેમ ચાલે છે? તો જવાબ થશે મંગળ ગ્રહ પર જીવન નથી. મંગળ પરના લોકોનું જીવન જમીનની નીચે સરળતાથી ચાલી શકે તે માટે યંત્રવિદ્યાની મદદથી જમીન નીચે કૃત્રિમ વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે. યંત્રવિદ્યા વડે સૂર્યપ્રકાશની મદદથી જીવન સરળ બન્યું છે. નંબર 4, મંગળની વસાહત પર સંરક્ષણ કરનાર અવકાશયાન વિશે શી માહિતી આપે છે? તો તેનો જવાબ છે મંગળની વસાહત પર સંરક્ષણ કરનાર અવકાશયાન માહિતી આપે છે કે તેમને અવકાશમાં જ નકામા બનાવી દઈને ઉતારવા હોય તો તે માટેના યંત્રો આપણી પાસે નથી. હા, જો તે પોતાની મેળે જ નીચે ઉતરી આવે તો પછી તેમને નકામા બનાવી દેવાનું સામર્થ્ય આપણી પાસે છે ખરું. મને મળેલી માહિતી મુજબ તેમાં માત્ર યંત્રો જ છે, કોઈ જીવ નથી. પ્રશ્ન નંબર 5, મંગળના વૈજ્ઞાનિકોને અવકાશયાનને નકામું બનાવી દેવામાં શું જોખમ લાગે છે? તો નકામું બનાવવાની વાત આવી તો શું જોખમ લાગ્યું? તો જવાબ થશે, મંગળના વૈજ્ઞાનિક જે હતા તેઓને અવકાશયાનને નકામું બનાવવામાં જે વાત થઈ તે અંગે તેઓ કહે છે કે એ નકામા થતા વેત જ તેના મોકલનારાઓને આપણા અસ્તિત્વની ખબર પડી જશે. તેથી આપણે માત્ર ને માત્ર તેનું નિરીક્ષણ જ કરવું જોઈએ. નંબર 6, વાઇકિંગ 1 મંગળ ઉપર શા માટે આવે છે? તેનું શું પરિણામ આવે છે? વાઇકિંગ 1 મંગળ ઉપર માટીના નમૂના લેવા આવે છે. ત્યાં જીવસૃષ્ટિ છે કે નહીં તે તેને જાણવાનું હતું, પરંતુ જીવસૃષ્ટિ અંગેનો કોઈ પણ પુરાવો મળ્યો નહીં. નંબર 7, તમે પૃથ્વી પરના વૈજ્ઞાનિકોની સમિતિમાં હોવ તો વાઇકિંગ 1ના અભિયાન બાબતે શું જુદું કર્યું હોત? તો આપણે લખી શકાય કે જો હું પૃથ્વી પરના વૈજ્ઞાનિકોની સમિતિમાં હોત તો વાઇકિંગ 1માં જીવસૃષ્ટિ અંગેનો ખ્યાલ તરત આવે તેવા આધુનિક સેન્સર લગાવડાવી દેત. હવે જોઈએ પ્રશ્ન નંબર 8. આ વાર્તાના આધારે મંગળ વિશે 5 વાક્યો લખો. તો આપણે લખી શકાય કે મંગળ ગ્રહ પર જીવસૃષ્ટિ નથી. તે ખૂબ જ ઠંડો ગ્રહ છે. ત્યાં ખાસ પ્રકારના સૂટ અને બૂટ વગર જઈ શકાતું નથી. પૃથ્વીના વૈજ્ઞાનિકોએ ત્યાંની જીવસૃષ્ટિનો અભ્યાસ કરવા માટે વાઇકિંગ 1 અવકાશયાન મોકલ્યું હતું. તેણે માટીના નમૂના લીધા, જેના અભ્યાસ બાદ જાણવા મળ્યું કે ત્યાં જીવન નથી. હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર 9. વાર્તાના આધારે ઘટનાઓને યોગ્ય ક્રમમાં ગોઠવો, ત્યારબાદ મોટેથી વાંચો. તો વાર્તાના ઘટનાક્રમ પ્રમાણે પ્રથમ વાક્ય છે, મંગળ પરના વૈજ્ઞાનિકો પોતાની હાજરી ગુપ્ત રાખવાનું નક્કી કરે.
નંબર 2, મંગળ પરના વૈજ્ઞાનિકો આવેલા અવકાશયાનને છેડતા નથી. નંબર 3, વાઇકિંગ 1 મંગળ ઉપર ઉતરાણ કરે છે. નંબર 4, છોટુની ભૂલથી વાઇકિંગ 1 યાનનો હાથ ખોટકાય છે. નંબર 5, નાસાના વિજ્ઞાનીઓને લાગે છે કે વાઇકિંગ 1નો યંત્ર હાથ તેમણે રિપેર કર્યો છે. નંબર 6, યાન મંગળ પરની માટી એકત્ર કરે છે. અને લાસ્ટમાં છે, પૃથ્વી પરના વૈજ્ઞાનિકો જાહેર કરે છે કે મંગળ પર જીવસૃષ્ટિ નથી. તો આ હતો પ્રશ્ન નંબર 9. અને હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર 10. વિરામ ચિહ્નોને ધ્યાનમાં લઈ વાક્ય આરોહ અવરોહથી વાંચો. તો શરૂ કરીએ નંબર 1. નંબર 1માં પ્રશ્ન ચિહ્ન આપેલું છે, નંબર 2માં પૂર્ણવિરામ છે અને નંબર 3માં ઉદ્ગાર વાક્ય એનું ચિહ્ન આપેલું છે, એટલે કે આશ્ચર્ય ચિહ્ન. તો શરૂ કરીએ. આવતીકાલે નિશાળમાં રજા છે. બીજું વાક્ય, આવતીકાલે નિશાળમાં રજા છે. હે, આવતીકાલે નિશાળમાં રજા છે? બીજા નંબરનું વાક્ય, પૂજન અમદાવાદમાં ભણે છે. ઓહો, પૂજન અમદાવાદમાં ભણે છે. પૂજન અમદાવાદમાં ભણે છે. નંબર 3, શિયાળામાં સાપુતારામાં ફરવા ન જવાય. શિયાળામાં સાપુતારા ફરવા ન જવાય. શિયાળામાં સાપુતારા ફરવા ન જવાય. નંબર 4, એણે ક્યાં કશું લીધું? એણે શું કીધું? એણે કશું નથી કીધું. તો આ રીતે આપણે વાંચવાના છે. હવે જોઈએ પ્રશ્ન નંબર 11. વાક્યમાં યોગ્ય વિરામ ચિહ્ન મૂકો. તો અહીંયા આપણે યોગ્ય વિરામ ચિહ્ન મૂકવાના છે. મેં તો અહીંયા યોગ્ય વિરામ ચિહ્ન છે તે બધા મૂકી દીધા છે, પરંતુ તમે તમારી ટેક્સ્ટબુકમાં મૂકજો. પરંતુ માહિતી જ્યાં હોય ત્યાં પૂર્ણ વિરામ મૂકવાનું છે. પૂર્ણ વિરામ એટલે કે એક ટપકું. અને આનંદ, ખુશી, પ્રશંસા, દુઃખ, મૂંઝવણ, આશ્ચર્ય જેવા ભાવ જ્યારે વાક્યમાંથી પ્રગટ થાય ત્યાં ઉદ્ગાર ચિહ્ન મૂકવાનું છે. તો એક તો આપણને અહીંયા આપેલું છે. હવે આપણે નંબર 2 જોઈએ. તો અમે પ્રવાસે જવાના છીએ. તો આ જે વાક્ય છે તે માહિતી સૂચવે છે, એટલે અહીંયા આપણે પૂર્ણ વિરામ કરેલું છે. નંબર 3, કંઈ ખબર જ પડતી નથી ને.
તો તેમાં વ્યક્તિની કોઈની મૂંઝવણની વાત આવે છે, એટલે મૂંઝવણનો ભાવ હોય આપણે અહીંયા આશ્ચર્ય ચિહ્ન એટલે કે ઉદ્ગાર ચિહ્ન મૂકવાનું છે. નંબર 4, મારા ઘરે મહેમાન આવ્યા છે. તો આ છે માહિતી, એટલે આવશે પૂર્ણ વિરામ. નંબર 5, આહા આવ્યું વેકેશન. તો આમાં આશ્ચર્ય સાથે વાત કરે છે અને આનંદની પણ લાગણી છે, પરંતુ આશ્ચર્યની વધારે લાગણી હોય અહીંયા આપણે આશ્ચર્યનો ભાવ લખીશું અને એટલે જ આશ્ચર્ય ચિહ્ન કરવું. નંબર 6, અરે વાહ, તું તો બહુ મીઠું મીઠું ગાય છે. તો આ વાક્યમાં આશ્ચર્ય અને આનંદ બંનેનો ભાવ આવે છે. નંબર 7, સુપ્રભાત, હું મજામાં છું. તો આ વાક્યમાં માહિતી છે, તેથી અહીંયા પૂર્ણ વિરામ કરવું. નંબર 8, ઓહ મને તો આજે ખબર પડી. તો આમાં આશ્ચર્ય અને માહિતી બંનેનો ભાવ છે. હવે જોઈશું પ્રશ્ન નંબર 12. આપેલા વાક્યમાં સૂચવ્યા પ્રમાણેની નિશાની કરો. તો અહીંયા તીરની નિશાની આપણે જોઈ રહ્યા છીએ. જો આ ક્રિયા અગાઉ થયેલી હોય તો આ રીતનું નિશાની આપણે તીરની કરવાની છે, અને ક્રિયા ચાલુ રહી હોય તો બે લીટા કરવાના છે, અને જો ક્રિયા હવે પછી થવાની હોય તો આ રીતની આપણે અહીંયા નિશાની કરવાની છે. તો શરૂ કરીએ. ઉદાહરણ આપેલું છે, સાક્ષીએ સફેદ દુપટ્ટો પાથર્યો. તો આ ક્રિયા છે અગાઉ થઈ ગયેલી છે અને તેથી જ અહીંયા આ રીતની નિશાની છે. હવે નંબર 1, સ્વામી અમારો જાગશે. તો આ ક્રિયા છે હવે થવાની હોય તેવું સૂચવે છે. નંબર 2, સવારમાં ઝગમગ થતા સૂરજ દાદા આવ્યા. તો આ ક્રિયા છે તે થઈ ગઈ છે. નંબર 3, ધોળા ધોળા સસલા તમે ક્યાં ગયા હતા? તો આ ક્રિયા છે તે થઈ ગઈ છે. નંબર 4, હવે હું વરસાદ સાથે રમવાનો નથી. તો આ ક્રિયા હવે થવાની છે તેવું સૂચવે છે. નંબર 5, જાદુગરને જોઈને મને પણ જાદુ આવડી ગયો. તો આ ક્રિયા છે તે થઈ ગઈ દર્શાવે છે. નંબર 6, ઉત્તરાયણમાં પતંગ ચગાવવાનો લહાવો લૂંટીશું. તો હજી સુધી ઉત્તરાયણ આવી નથી, હવે આ ક્રિયા થશે.
નંબર 7, નાજુક નમણા હરણા ઝરણા નીચે કૂદી રહ્યા છે. તો આ ક્રિયા અત્યારે ચાલુ રહી છે, ચાલુ છે અને એટલે જ અહીંયા આપણે બે લીટાની નિશાની મૂકીશું.